નમસ્કાર મિત્રો, આજે આપણે ફન એન્ડ ફેમિલી ઢોસા કતારગામની અંદર રસકો સર્કલની અંદર જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે સૌપ્રથમ આપણે ધૂપ દીપનો જે સ્ટોલ છે. બેન, કેમ રહ્યું આજે?
સારું છે, રિસ્પોન્સ સારો મળ્યો છે અને સારું છે.
સારું છે, રિસ્પોન્સ સારો છે. ત્યારબાદ આપણે બીજો સ્ટોલ જે છે એ સ્ટોલ એટલે આપણે અત્તર
પરફ્યુમ
પરફ્યુમ.
સો રૂપિયામાં ખાલી, ખાલી સો રૂપિયા વાળા પરફ્યુમ ગેરંટી વાળા મળશે.
બોલો ભાઈ. સો રૂપિયામાં ભગત
હા,
સો રૂપિયામાં વેચે છે. જે કોઈની ઈચ્છા હોય એ ગેટની અંદર એન્ટ્રી થતા જ પહેલો સ્ટોલ જ છે એન્ટ્રીની બાજુમાં. ત્યારબાદ અહીં મુખવાસ પણ મળે છે. અલગ અલગ પ્રકારના બધા જ મુખવાસો અહીં ઉપલબ્ધ છે ગેટની અંદર આવતા. ત્યારબાદ કેમ છે ભાઈ?
બસ મજામાં, બસ એકદમ મજા.
શું હાલે? તમે આવ્યા?
આવવું જ પડશે ને.
અમને ગમ્યું? તમે આવ્યા?
તો સારું, તો સારું, તો સારું.
મને ગમ્યું? તમને ગમ્યું?
અમને બહુ ગમ્યું.
મને બહુ ગમ્યું. મને મજા આવી.
તો સારું, બહુ મજા આવી.
મજા આવી, મજા આવી.
હા, બહુ મજા આવી.
હા, તમે આવ્યા, ગમ્યું? ત્યારબાદ આપણે અંદરની એન્ટ્રી કરતા જે આપણે જોઈએ અલગ અલગ પ્રકારના સ્ટોલ, અને આના દર્શન તો ત્રીજા કે ચોથા સ્ટોલે થાય, પણ ખબર નહીં આજે પહેલા જ થઈ ગયા છે.
પાછ ચાલુ કર્યું પેલા સ્ટોલે ખૂણામાં બગી એમ.
ક્યાં ગયા બા? ત્યારબાદ આપણે જોઈએ બા, બાપુજી આવ્યા?
બોલો ને. બાપુજી આવ્યા એટલે આપણે ફ્રી.
બા, એ બા, તમને ગમ્યું? બા,
બહુ ગમે છે, ગમે છે એટલે તો રોજ આવીએ છીએ.
બા, બાપુજી આવ્યા, ગમ્યું? બાપુજી આવ્યા, તમને ગમ્યું?
ગમે જ ને, ગમે જ ને. એપલ નો ફોન લીધો છે.
ગમ્યું? મને ગમ્યું. બાપુજી આવ્યા, બા ગમ્યું? ત્યારબાદ આપણે આગળ વધીએ એમ ધીમે ધીમે. તમે જો ભાઈ, ક્યાંથી આવો છો?
સુરત અડાજણ
અડાજણથી આવો છો. કેમ રહ્યું ભાઈ?
જવા દો.
ન મજા આવી? જેવું હોય એવું કહેવાનું. ન મજા આવી, કઈ વાંધો નહીં, થઈ જશે કાલે તમારું. ભગવાન ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરશું, તમારું પણ સાંભળશે અને કાલે તમારું કામ થઈ જશે. ત્યારબાદ આપણે જોઈએ અમારે મિત્ર, બંધુ, સખા ભાઈ, કેમ રહ્યું?
સારું રહ્યું.
સારું રહ્યું? જો આ ભાઈને નથી રહ્યું, આ ભાઈને સારું રહ્યું, બરાબર? કાલે એ ભાઈને સારું રહે એવી આપણે બધાએ મળીને પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ આપણે જોઈએ અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ. સચિનભાઈ નમસ્કાર, કેમ રહ્યું મારા ભાઈ?
નમસ્કાર મયુરભાઈ. બહુ સારું, પબ્લિક બહુ સારું આવ્યું, પણ ખરીદી ઓછી થઈ છે.
આ મારો બાપુજી હસતો ચહેરો. હા
બરાબર,
કા ભાઈ, કેમ છે?
ઠીક ઠીક છે, બોલો.
થઈ જશે કાલે સારું.
આ કંઈક નવીન વસ્તુ, સારી એવી વસ્તુ બધી હાથે બનાવેલી છે તો
ના ના, આ અમે ખરીદીને લાવ્યા છીએ.
બરાબર છે. હા હા, સરસ સારી વસ્તુ છે બધી, તમે જોઈ શકો છો. ત્યારબાદ બેન કેમ રહ્યું
બસ સારું,
વેપાર? કેમ રહ્યો?
ઠીક ઠીક,
ઠીક ઠીક, કાલે થઈ જશે.
તો સારું.
હા બેન સારું?
હા
કેમ રહ્યો વેપાર?
સરસ, medium medium.
Medium medium, okay. આ કંઈક નવીન પ્રકારની વસ્તુ છે.
જો રાગીના ભૂંગળા છે, પછી આ રાગીની પાણીપુરી છે.
હા, રાગીના ભૂંગળા, બેન ઓળખી ગયા. હા, આંબા તલાવડી હતા ને?
હા, આમ તલાવડી હતા જ ને સ્ટોલમાં.
હા હા હા. ત્યારબાદ અમારે આ રવિભાઈ. રવિભાઈ કેમ રહ્યું? મજામાં? સારું રહ્યું?
સારું.
તમને ગમ્યું?
ગમે.
વેપાર થયો?
વેપાર છે.
થયો. મને ગમ્યું, મને બહુ ગમ્યું. તમારો વેપાર થયો, મને બહુ ગમ્યું. સરસ. ત્યારબાદ અલગ અલગ પ્રકારની વેરાયટી, અલગ અલગ પ્રકારની વસ્તુ અને કતારગામ ફન એન્ડ ફેમિલી ઢોસામાં સરસ મજાનું એક્ઝિબિશન અને સારો એવો રિસ્પોન્સ. આ બધું હાથે બનાવો, હાથે બનાવો, બરાબર.
हाँ, हम घर पे बनाते हैं।
તો મિત્રો તમે જુઓ, આપણે એક્ઝિબિશનની અંદર જે આવ્યા એ એક્ઝિબિશનની અંદર આપણે ઘણા ટાઈમથી એવી વસ્તુ ગોતતા હતા કે જે હાથે બનાવતા હોય. હવે એ બેનને પૂછશું, બેન આ બધી તમે વસ્તુ હાથે બનાવો છો?
हम सारी चीजें हाथ से बनाते हैं।
हाँ, सब हाथ से बनाते हैं। ये सब डिजाइनर चीज़ें हैं।
ये आपको सारे इंस्टाग्राम पे इन पे है ना, आपको तीन हजार से कम में नहीं मिलेंगे, ऊपर ही मिलेंगे तीन हजार से।
ये आप अमेज़न पे देखोगे
हम इनको टू फिफ्टी में बेचते टू फिफ्टी
टू फिफ्टी फोर हंड्रेड हमारी मैक्सिमम रिटेल प्राइस है इसकी।
બરાબર છે,
बस।
ये सब हैंडमेड है।
ये इधर फोर हंड्रेड का ही है।
ऐसे ये वो आप देखो, ये अभी बहुत ट्रेंड है इंस्टाग्राम पे, सब पे। ये सब हम ट्रेंडिंग चीज़ें बनाते हैं।
ये अभी बहुत चल रहा है। ये सारी चीजें हम ही बनाते हैं,
સરસ. ક્યાંથી આવો છો?
हम बारडोली से।
बारडोली से ऑनलाइन है हमारा, मिनी
બારડોલી से। સરસ.
ऑन
स्टिचेस को करके।
आपका जो ऑनलाइन अगर किसी को चाहिए ये चीज तो ऑनलाइन के लिए मतलब ऑर्डर करना है तो कैसे ऑर्डर करते हैं, तो वो जरा सा बता दीजिए।
ये हमारा ये हमारा कार्ड है।
ये हमारा कार्ड है।
इस कार्ड पे आप इंस्टाग्राम पे जाइए, हमारा लिंक मिलेगा आपको।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ કાર્ડમાં જે લિંક છે એ તમે ખાસ રાખવા માટે વધારે પડતો ફોકસ કરવો એટલા માટે પડે છે કે જે આપણે ભારતની વસ્તુ છે અને પોતે બહેનો જાતે બનાવે છે અને જાતે જ વેચે છે, તો સારી વસ્તુ છે. તો તમારે ક્યારે પણ
सारी हम ये देखो,
જોઈએ,
Designer wedding pins, hair band, सब हाथ का काम।
सारी चीजें हम designer wedding
સબ હાથ કા હાથનું બનાવેલું છે, કોઈ મશીનનો ઉપયોગ નથી કર્યો.
सब हम ही बनाते नहीं, सारे हाथ से, मशीन का कुछ नहीं।
બહુ વસ્તુ સારી છે. તો કોઈ પણ મિત્રોને જોતી હોય તો તમે ઓર્ડર કરી શકો છો.
ड्रेस
ये सारी ड्रेसें वगैरह, ये देखो,
હમ સરસ. આની શું પ્રાઇસ છે?
ये फाइव हंड्रेड है।
Five hundred.
ये देखो,
એ પણ જોઈ શકો છો. ખાલી માત્ર પાંચસો રૂપિયામાં જે પંદરસો રૂપિયામાં
ये पंद्रह सौ का पूरा लहंगा, पंद्रह सौ का पूरा लहंगा।
ये पंद्रह सौ।
જે બધી હાથે બનાવેલી વસ્તુઓ છે તે તમને મળી જશે. તો મિત્રો, તમને જે મેં એડ્રેસ જે આપ્યું એ એડ્રેસ ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કેમ છે ઠેલાવાળા બેન?
સારું.
દાદા કેમ છે?
બોલો ને બાપા. એટલે હાસુ કે
હાસું જ કહેવાનું. અમારો દાદો આજ મૂંઝાણો છે એટલે કઈ બોલી નથી શકતા.
હા એ.
હા, એમ આ દાદો ટેન્શનમાં છે એટલે એનો મતલબ એવો કે દાદાનું હાલ્યું નથી. ત્યારબાદ અથાણાવાળા બેન, રાધાબેન અથાણાવાળા. કાચી કેરી, તડકા છાયા, ખાટું પંજાબી, ખજૂર, લીંબુ, મોરબો ગુંદા, આમળા મરચા વગેરે આચાર મળશે. સરસ. રાધાબેન કેમ છે?
બસ, બહુ સારું.
સારું, સરસ. હાલો, રાધાબેન ને સારું છે. ત્યારબાદ અમારે આ ભાઈને પૂછીએ, ભાઈ કેમ રહ્યું?
સારું.
સારું રહ્યું? વેપાર કેમ છે?
સારો.
તો વાંધો નહીં. કેમ છે બા? જીડ્યા બા આવ્યા?
ક્યાંય ન ખોવાઈ જાય. હવે ક્યાં ખોવાઈ જાય?
સરસ. એ વાત સાચી. હવે ક્યાં જાહે? તો મિત્રો, આપણે જોયું આ બધી વસ્તુઓ છે અલગ અલગ પ્રકારની, વિવિધ પ્રકારની. તો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.